અવિરતપણે વહેતો જાય છે અને આ પ્રવાહ સચરાચર સૃષ્ટિને પોતાના દુનિયાની અંદર ચાહે તે સચિત વસ્તુ હોય કે અચિત વસ્તુ હોય, બધું જ આ કાળના પ્રવાહની અંદર અવિરતપણે તણાતું જાય છે. આ જીવનની અંદર આ કાળના પ્રવાહમાં તણાતા તણાતા આપણા દ્વારા સાચી સમજણ ઊભી કરીને જે કોઈ સુકૃતો થઈ જાય, જે કોઈ સારી ભાવનાઓ થઈ જાય અને જે કોઈ સારી સાધનાઓ થઈ જાય, એટલું માત્ર આપણું છે, બીજું કશું જ આપણું નથી. ગમે તેટલા મહેલાતો ઊભી કરશું, આ બધું જ અહીંયા મૂકીને અહીંથી રવાના થવાનું છે. ઘણી વખત હું કહું છું કે સરસ મજાનો માળી ઉદ્યાન બનાવે ત્યારે કાં તો માળી આ ઉદ્યાન છોડીને રવાના થાય છે, બગીચો છોડીને, અને કાં તો એના જોતા જોતા બગીચો ઉજ્જડ થઈ જાય છે. સંસારનો આ એક સ્વભાવ જ છે. આપણે આપણા પુણ્યાનુબંધી પુણ્ય દ્વારા એક વાત તમે સમજી રાખજો ભરતભાઈ, તમારું પુણ્ય તેજ હશે, તમારી પ્રસિદ્ધિ તેજ હશે, તમારો પ્રભાવ તેજ હશે, તો ઘણી વખત આપણે જોઈએ છે કે આ ત્રણ વસ્તુ જ્યારે તેજ હોય ત્યારે તમારી ખોટી વસ્તુ પણ સાચી થઈ જાય, ખોટા કાર્યો પણ સાચા થઈ જાય અને ખોટી વાતમાં પણ બધા આમાં આ મિલાવે. અને આ ત્રણ વસ્તુ તમે સાચા હોવા છતાં પણ આ ત્રણ વસ્તુ તમારી નબળી હોય, તમારું પુણ્ય નબળું હોય, તમારી પ્રતિષ્ઠા નબળી હોય, તમારો પ્રભાવ નબળો હોય, તમારી પ્રસિદ્ધિ નબળી હોય, ગમે તેટલી હોશિયારી, ગમે તેટલું જ્ઞાન, ગમે તેટલી આવડત હોય, તો તમારી સાચી વાત પણ ખોટી થઈ જાય. તમારા સારા કાર્યો પણ લોકો માટે કદરદાન વાલા ન થાય. આવું બનતું હોય છે, કેમ કે આ પુણ્યનો અટપટો પ્રભાવ છે. આપણે પુણ્ય ઉપર બિલીવ નથી કરવું, આપણે શુદ્ધિ ઉપર બિલીવ કરવું છે. આ પરમાત્માની અહીંયા પ્લેટિનમ હાઇટ્સની અંદર આજે સાતમી ધજા ચડી. બાબુ સાતમી ને? સાતમી ધજા. મીઠી મીઠી યાદો અમને આવી જાય, એ પ્રતિષ્ઠાનો માહોલ યાદ આવી જાય. અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા, દીક્ષા દાનેશ્વરી ગુણરત્ન સુરીશ્વરજી મહારાજા જેવા સેંકડો સાધુ સાધ્વી ભગવંતોની હાજરીમાં નિશ્રામાં રંગે ચંગે આ પ્રતિષ્ઠા થઈ હોય શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માની.
જિનાલય ભલે કદાચ નાનું હોય, પણ રૂપકડું નજરાણું છે. જોઈને આંખો ઠરી જાય, દિલમાં ઠંડક થઈ જાય અને મૂર્તિમાંથી તો જાણે અમી ઝરતા હોય એવું સરસ મજાનું અમૃત પાન અનુભૂતિ કરાવતું હોય એવી સરસ મજાની અનુભૂતિ ભક્તોને થયા વગર રહે નહીં. બહુ જ પુણ્યશાળી પરિવાર કહેવાય કે આવા જિનાલય બનાવવાનું સૌભાગ્ય મળતું હોય છે. હજારો લાખો ભક્તો અહીંયા આવીને પોતાના પાપો પખાળતા હોય છે અને સત્કૃત્યોની શૃંખલાઓ ઊભી કરતા હોય છે, અઢળક પુણ્ય ઊભું કરતા હોય છે અને સદગતિની પરંપરાઓ આ પરમાત્માની ભક્તિ દ્વારા ઊભી કરતા હોય. આ બધું જ પુણ્ય આ પરિવારને પણ મળતું હોય છે. ખૂબ હર્ષોલ્લાસ સાથે આજે આપણે સાતમી ધજા ચડાવી. ધજાનો મતલબ જ એ છે કે પરમાત્માની આ ધજા એમના પુણ્યથી નથી ચડતી, પણ એમની શુદ્ધિથી ચડે છે. શેનાથી ચડે? પુણ્યથી ચડેલી ગમે તેટલી ધજાઓ ઉપર ગઈ હોય, નીચે આવતા વાર લાગતી નથી. આપણે જોઈએ છે, ઘડીકમાં શિખર ઉપર હોય માણસ અને ઘડીકમાં ક્યાં ખાઈમાં તળિયે પટકાઈ જાય, એવું કહેવાતું નથી. આપણી આંખ સામે આ કિસ્સાઓ છે. ચાહે શેર બજારમાં પટકાય, ચાહે કોઈ એના રૂપિયા દબાય અને પટકાય, ચાહે શરીરની અંદર અસાધ્ય રોગો આવી જાય અને પટકાય. પટકાવામાં ક્યાંય વાર લાગતી નથી. આપણે એલર્ટ રહેવાનું છે, અવેર રહેવાનું છે. પણ જેણે પોતાના આત્માની શુદ્ધિ ઊભી કરી છે, નિર્મળતા ઊભી કરી છે, એને ક્યારેય પટકાવવાનું થતું નથી. પરમાત્મા સિદ્ધ, બુદ્ધ, નિરંજન, નિરાકાર છે. એ શુદ્ધિ દ્વારા આ ધજા ચડે છે. ચડેલી આ ધ્વજા ક્યારેય પણ ઉતરતી નથી. પરમાત્માની એક બાજુ શુદ્ધિ અને ધજા ચડતી જાય. સિદ્ધ શિલાની અંદર કાયમ માટે શાશ્વત પરમાત્માનું સુખ અને શાશ્વત અવસ્થાન ત્યાં થઈ જાય. આપણે પણ એવી જ ભાવના સાથે આ ધજા ચડાવીએ છીએ. આપની જેવી શુદ્ધિ હતી એવી શુદ્ધિ અને નિર્મળતા અમને પણ પ્રાપ્ત થાવ અને એક દિવસ અમારી પણ આવી વિશુદ્ધ ધજાઓ મંદિર ઉપર ચડે. આ મંદિર એ સિદ્ધ શિલાનું પ્રતીક છે બાબુ. શેનું પ્રતીક છે? સિદ્ધ શિલાનું પ્રતીક છે. ધજા એટલે પરમાત્મા આ સિદ્ધ શિલામાં બિરાજમાન થયા. ધજા ક્યાં હોય ભરતભાઈ? ટોપ પર હોય. સિદ્ધ શિલા ક્યાં છે? ટોપ પર છે. ધજાથી આગળ કંઈ નથી, સિદ્ધ શિલાથી આગળ કંઈ જ નથી. આપણે પણ આવી સિદ્ધ શિલા ઉપર બિરાજમાન થવું છે, કાયમ માટે બિરાજમાન થવું છે, કાયમી સુખી થવું છે. પરમાત્માની આવી ભક્તિ આપણને એમની નિકટતા દ્વારા આવી સિદ્ધિના શિખરે પહોંચાડે એ જ એક અભ્યર્થના. આ બહુ જ વિચિત્ર, દુઃખદાયી અને કષ્ટદાયી એવા સંસારની અંદર ભગવાન જ એક સાર છે, ભગવાનની ભક્તિ જ એક સાર છે. ધર્મ ચાહે કોઈ પણ હોય, સેન્ટરમાં જ્યારે પરમાત્મા આવે છે, આપણા ભાવો ખીલી ઉઠતા હોય છે. બીજા ધર્મોની અંદર પણ આપણે જોયું છે, એકનાથ હોય, તુકારામ હોય, મીરાબાઈ હોય, ભગવાનની અંદર ગાંડા ઘેલા થઈ ગયા હતા. એમના જીવનની અંદર પણ શ્રદ્ધાના કારણે જે ચમત્કારો ઊભા થયા, ખબર છે ને? ઝેરનો કટોરો મીરાને આપ્યો હતો અને ગટગટાવતા અમૃત થઈ ગયું હતું. આ ભગવાનની શ્રદ્ધાજનિત પુણ્ય પ્રભાવ, એનો આ એક પ્રભાવ છે. સરસ મજાના આવા જિનાલયો આ સંસારમાં ભક્તો માટે આલંબન છે. આવું જ એક સુંદર મજાનું જિનાલય કોટેશ્વર એરિયો આખો જે નવો ડેવલપ થઈ રહ્યો છે, જે કોટેશ્વર એરિયામાં મારા જાણવા મુજબ આજ સુધી એક પણ આપણું જિનાલય નથી. જૈનોની વસ્તી પણ કૂદકે અને ભૂસકે વધી રહી છે. એવા કોટેશ્વર એરિયાની અંદર આ બિલ્ડર દિગંતભાઈએ પોતાની સ્કીમની અંદર સરસ મજાની જગા આપી છે અને ત્યાં પણ શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માનું ભવ્ય જિનાલય સર્જન થવા જઈ રહ્યું છે. આવતીકાલે સવારે એનો શિલાન્યાસ છે. બિલ્ડરને પણ અતિશય હર્ષોલ્લાસ, ઉત્સાહ અને ઉમંગ છે. મને કે મારે સાહેબ, તમારી તાકાત હોય એટલા માણસ લાવો, જમાડવાની જવાબદારી મારી. આ ઉલ્લાસ એ આ ભક્તિનું સૂચક છે. આવતીકાલે શિલાન્યાસ થશે. બાબુભાઈ વગેરેના સહકારથી કયું છે, પાર્શ્વ પ્રેમ પરિવારના આલંબને સુંદર મજાના જિનાલયનું નિર્માણ થવાનું છે. આપણે બધા ભાવના ભાવીએ કે ભરતભાઈ, તમારે તો મંદિર બનાવવું ને પ્રતિષ્ઠા કરવી એટલે હવે સોપારીનો ટુકડો થઈ ગયો છે. એટલે હમણાં મને વિચાર આવ્યો, કહેવાનો હતો, ભાઈ, કેટલી ધજા ચડાવવાની છે તમારે? 108 ચડાવવી છે કે શું? સમજ્યા? બહુ જ આનંદનો વિષય છે. પૈસો મળવો એ કોઈ દુર્લભતા નથી, પણ પૈસાને આવા સુકૃતોની અંદર લગાવવો એ બહુ મોટી પુણ્યાઈનું સૂચક છે. તમે પુણ્યશાળી પરિવાર છો. સમજ પણ મળી છે, ભક્તિ પણ મળી છે, સદગુરુઓની સેવા પણ મળી છે, માર્ગદર્શન પણ મળ્યા છે, પરિવારની અંદર સંસ્કારો પણ મળ્યા છે અને આખો સુંદર મજાનો આ પરિવાર ભક્તિમાં ભીનો ભીનો થાય છે. અદ્ભુત આલંબન બધાને મળે છે. આપણે હમણાં બિલ્ડર પણ આવ્યા છે, આપણને વિનંતી કરે છે. વિનંતી કરો ભાઈ દિગંતભાઈ.